तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। ત્યારે આ જેલની વેદના, આપણે બધા નાના લોકો છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી, અને એવી પરિસ્થિતિમાં એક અઠવાડિયું, એક મહિનો કરતા કરતા એસી દિવસ મારે વિતાવવા પડ્યા. સાથીઓ, હું જેલથી ડરતો નથી, પણ જ્યારે કોઈ વાક વગર, ગુના વગર આપણને જેલ જ્યારે સરકાર કરાવતી હોય ત્યારે આપણને દુઃખ થાય છે. આવી પરિસ્થિતિમાં એસી દિવસ બાદ મને એક સિપાહી આવ્યા, એમણે કીધું, ચૈતરભાઈ, તમારો ઓર્ડર આવી ગયો છે, તૈયાર થઈ જાઓ, તમને તમારો પરિવાર લેવા આવ્યો છે. હું ત્યાંથી જેલમાંથી માંડ સાડા નવ વાગે સવારે બહાર નીકળ્યો અને બહાર આવતાની સાથે મારા આગેવાનો, મારા વકીલોએ કીધું, ચૈતરભાઈ, માંડ માંડ અમે જામીન કરાવ્યા છે, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ હતી અને જામીન તમને શરતી મળ્યા છે. ત્યારે નામદાર હાઈકોર્ટમાં સરકાર દ્વારા, એમના પોલીસ અધિકારીઓ દ્વારા ખોટા એફિડેવિટો રજૂ કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, આ માથા ભારે માણસ છે, એને આદિવાસી વિસ્તારમાં રહેવા નહીં દેવાય. અને મારે જે જામીન થયા એ જામીનમાં શરતી જામીન આપવામાં આવ્યા કે ડેડિયાપાડામાં, ડેડિયાપાડાની હદમાં મારે કોઈને સાપ ડંખ મારે અને એને લઈ જતા જતા રસ્તે મરી જાય. ત્યારે મને સરકારી અધિકારીઓએ કીધું, તમને ખાલી ડેડિયાપાડામાંથી જ હદ પાર કર્યા છે, રાજપીપળામાં રહેવાનું હોય તો શાંતિથી રહેજો અને નર્મદા જિલ્લામાંથી પણ હદ પાર કરાવીશું. ત્યારે મેં અધિકારીને તે જ દિવસે કીધું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહેશે, ત્યાંથી કાઢી કાઢી નથી શકવાનું. અમારા લોકોના દિલોમાં રહીએ છીએ અમે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના. કેટલાક નેતાઓએ, હું જેલમાં હતો, અમારા ત્યાંના સાંસદ અને ભાજપ